ભલે દેવી ભલે.
મુકા,
વાહ વાહ.
આ મારો મોઢો શેરડીનો રોપણો હ, પણ પાલું પોણી ભરનારની મજા ભાઈ.
માં માં.
અને જેવા હરખી ના જાયા હોય એવા હવના હવના ઘેર મુઠેઠ ચહેર બધી લીલો નખ નો ઉતારો. હા હા હા.
કે મારે ગંગા પાવાનો નદીનો પોઠો ખવાડ્યો. મારી મરતલી એવો ગોગવાડ્યો. મારે વળગડી બહેનારીઓ જોડાવા
ભાઈઓ, રણુના ચૌધરીઓની મજા એમ કહું હું ભાઈ.
માં માં.
વિહાભાઈ, નિમેશભાઈ, રોહિત, ભીખા, પરેશ, રાજુભાઈ, હરિભાઈ, હું તમારી ચહેરાઈ ભાઈ.
હાચું માં.
બહુ મજા, બહુ મજા એમ કહું. પણ આ દીવાની જ્યોતની ધ્યાન રાખજો, શરત રાખજો ભાઈ.
હાચું માં.
આલ્યું મેલું કીધું પણ મારા દેવનું વેણ થઈ જાય તાર હું ચહેર વેચીના ઓકળા જે ખોળે.
મારે મારે.
આવો આવો મારી પખડી ગણદેવ કરનારી આવો મારે સસો મરદોરે ગવારી દેવી આવો મા મારી નગર દેરવાળ કે સોળાના સોય વાહો કરનારી ઓ ચહેર આવો એ રોમ લાવો પ્રભુ.
ભાઈઓ, સભાવાળો મેમનો મારો પંખી મેળો છે. હું દેવ છું, દેવ છે તો મોનવી છે. પંખી મેળો છે, હું દેવ છું. હું કહું વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ એમ કહું, પણ ધર્મની ધજાની હોર રાખજો, ધર્મથી ટુકડા રહેજો, પાપથી શેઠા રહેજો.
હાચું.
આજ મારા દેવને એવું કહેવું ભાઈ.
હાચું હાચું માં.
ભાઈ, તમારું હાથું ધન વાયેલું છે તો મારો રોમે રાખશે નહીં. આલ્યા વગર છૂટકો થતો નહીં. તમે પોટ ડગલા હેડશો તો દેરો 10 ડગલો ભગવાનના ખાતામાંથી અરજી કરીને કગર વગર કરીને તમારા કુળના જીવો લેખમાં મેખ મારીને પણ પૂરું કર્યું એવું હું કહેવું.
એ તારા મોઢવે હોનાનો થંભ મોઢવ ચેહર ગાજે છે. ગાજે ગાજે ગાજે. હે તારો મોઢવો ભાળીને ઉમંગ આયો મોઢવ ચેહર ગાજે છે.
સભાવાળો, હું ભરમોણીના પાટલીનો એક કાશીનો ભગવાન આવ્યો ભાઈ. મારા ગોગાને દાદા જુવાર, મારી નાથ ગંગાને ઘર કુવાસીઓને મજા એવું હું કહું. સંજય, તારા દૂરમાં હું ગોગા આવ્યો ભાઈ. જો વિશ્વાસ રાખ્યો, વિશ્વાસ રાખજો તો કદી જે પાછો નહીં પડવાનો. મારી કર કુવાસીઓ ખમને મજા. સોમભાઈ, કોઈને નેના મોટી વતડા ગોઠ બંધણી હોય તો મારી ચહેરના પાર મૂકજો અન વાયક આવેલી દેવીઓના આશીર્વાદથી ગોઠનો ઉકેલ મારો રોમ કરશે.
કે આવો આવો મારો ટોટાની જમણા ગાડીનો, મારો દાહોદ દેવીનો, મારા ભરત દીકરીના, મારા રાવણના ચૌધરીના દીવોનો ગાયા. એ જાગરિયા હજારો ગોગાની વેળાથી રો. બાપુ, ગોગા બાપુ, બાપુ.
ભાઈઓ, સભાવાળો મંડળો, હું એક શિગોતર માતા આવી. આ થણાની શિગોતર ભાઈ, હવનું મારા રોમ રોમ શિગોતરના.
ગેવો. પાટણ જેવું શેર. મારે મારે માતારીઓ દેવી આવો.